Pravasi સાથે આજે આપણે આવી ગયા છીએ શિવકુંજ ધામમાં. તો અહીં વિશ્વનું ત્રીજા નંબરનું શિવલિંગ સ્ફટિકનું એ આવેલું છે. અહીં મિત્રો, આ મંદિર એ ભાવનગર સોમનાથ હાઈવે પર ભાવનગરના અધેવાડા ગામમાં આવેલું છે અને અહીં ગુજરાતનું સૌથી મોટું સ્ફટિકનું શિવલિંગ આવેલું છે. તો ચાલો મહાદેવના દર્શન કરીએ. mahadev હર. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. મિત્રો, આપણે મંદિરમાં જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો ચાલો હું તમને અહીં શિવજીની સાથે મિત્રો હનુમાનજી અને ગણપતિજી પણ બિરાજે છે. મિત્રો, પ્રથમ નંબરનું શિવલિંગ એ આવેલું છે રઘુનાથ મંદિર જમ્મુમાં સ્ફટિકનું શિવલિંગ, અને બીજા નંબરનું શિવલિંગ એ કેદારમાં આવેલું છે સ્ફટિકનું. તો ચાલો હું તમને મંદિરમાં મહાદેવના દર્શન કરાવું. આ એકવાર મંદિરની અવશ્ય મુલાકાત લો મિત્રો. મિત્રો, આ મંદિર ખૂબ જ સુંદર છે. આપણે મંદિરની અંદર જઈને દર્શન કરીએ. તો મિત્રો, ગુજરાતનું સૌથી મોટું પ્રથમ નંબરનું સ્ફટિકનું શિવલિંગ ભવનાથ mahadev, આ મહાદેવનું નામ આપવામાં આવેલું છે. 24, 25, 26 ફેબ્રુઆરીએ જ મિત્રો આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીં પૂર્ણ થયેલો છે અને સુંદર મજાનું વાતાવરણ છે. તો ચાલો મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. મિત્રો, ભારતનું ત્રીજા નંબરનું અને વિશ્વનું ગણો તો પણ ત્રીજા નંબરનું છે. પ્રથમ નંબર મેં તમને કીધું એમ રઘુનાથ મંદિર અને બીજું કેદારમાં આવેલું છે, એક જમ્મુમાં અને બીજું કેદારમાં એટલે કે હિમાચલમાં આવેલું છે. તો ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ.
mahadev mahadev.
mahadev હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીમામૃતાત. મિત્રો, અહીં હનુમાનજી પણ બિરાજે છે. ઓમ નમો હનુમંતે નમઃ.
મિત્રો, ગણપતિજી બિરાજે. આધુનિક શૈલીમાં બનેલું મિત્રો સુંદર મજાનું મંદિર અહીં ભાવનગર સોમનાથ હાઈવે પર આવેલું છે. અહીં મિત્રો આ 12 જ્યોતિર્લિંગના તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આ મંદિરને તમે દર્શન કર્યા, મંદિર જોયું. મિત્રો, આ મંદિર શિવકુંજ આશ્રમ અધેવાડા સંત શ્રી સીતારામ બાપુ એ મંદિરનું નિર્માણ કરાવેલ છે અને શંકરાચાર્યજી ગાદીપતિ શ્રી દ્વારકાપીઠ દ્વારા આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, ભાવનગર સોમનાથ હાઈવે મારી પાછળ છે અને અધેવાડા ગામમાં મંદિર આવેલું છે. તો shivratri ના દિવસે અચૂકથી મિત્રો આ મંદિરના દર્શન કરો અને આપણી જાતને પોતાને ધન્ય અનુભવો. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો.